ગ્રામ સિંગને અમે ઉતારો કાઢ્યો એટલે જે સાડી સાતસો રૂપિયા ભાવ આવ્યો એમાં ઉતારો ત્રેસઠનો નીકળ્યો અને નવસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો એમાં ઉતારો એકસઠનો નીકળ્યો. હવે બે ટકા ઓછો ઉતારો નીકળ્યો છતાં એના નવસો ને પંચોતેર આવ્યા અને બે ટકા વધારે ઉતારો નીકળ્યો એના સાડી સાતસો રૂપિયા આવ્યા. વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક ખેડૂતોની ફરિયાદ આવી એટલે અમારે આવવાનું થયો અને ઓચિંતાના જ્યારે માર્કેટિંગ યાર્ડમાં સિંગની હરાજી થઈ ગયેલી, સિંગની જ્યારે તપાસ કરી ત્યારે ખેડૂત પાસેથી અમને જાણવા મળ્યું કે અમારી એક ખેડૂતની સિંગ છે એ નવસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી અને એની બાજુમાં જ ખેડૂતની સારામાં સારી સિંગ હતી એ પાછા સાડી સાતસો રૂપિયામાં વેચાણી. એટલે અમે તપાસ કરી અને અમને જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક ખામી છે અથવા તો ક્યાંક ખેડૂતો હારે છેતરપિંડી થઈ હોય. એટલે આ એ બંને ખેડૂતોની સિંગ અમે નમૂના લીધા અને એમાંથી સો સો ગ્રામ સિંગ કાઢી અને પછી શરાફી કાંટો જ્યાં હોય નાનો એ કાંટે લઈ જઈને સો સો ગ્રામ સિંગને અમે ઉતારો કાઢ્યો. એટલે જે સાડી સાતસો રૂપિયા ભાવ આવ્યો એમાં ઉતારો ત્રેસઠનો નીકળ્યો અને નવસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો એમાં ઉતારો એકસઠનો નીકળ્યો. હવે બે ટકા ઓછો ઉતારો નીકળ્યો છતાં એના નવસો ને પંચોતેર આવ્યા અને બે ટકા વધારે ઉતારો નીકળ્યો એના સાડી સાતસો રૂપિયા આવ્યા. આ બે સિંગના નમૂના દાણા જે અમે ઉતારો કાઢીને આવ્યા એના અહીંયા નમૂના તૈયાર જ છે.
હાલો હાલો,
અમારી પાસે એના વીડિયા અને ઓડિયા પણ છે.
હા, મવા
એટલે આ ખેડૂતોને અરે ક્યાંક ને ક્યાંક છેતરપિંડી બે ત્રણ દિવસ પહેલાં માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ અને નેતાઓના માર્ગદર્શન પ્રમાણે ખેડૂતો હારે લૂંટબાજી કરતા હતા.
મવાથી સિંગ જોખાય છે. મવે મવે યાર્ડમાં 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 સિંગ જોખાય છે.
એ બાજે એ બાબતે આ લોકોએ પોતાના કરેલા પાપ છે એ પાપ ખુલ્લા કરવા હાટુથી અહીંયા માર્કેટિંગ યાર્ડના અધિકારીએ જ કીધું કે હવે પછી ખેડૂતોને આ વર્ષે ખૂબ માર છે એટલે ખેડૂતોની સિંગ છે એ તમે સારા ભાવે ખરીદો અને નહીં નફો નહીં નુકસાન એવા ભાવથી ખરીદો. એટલે માવઠા આ જ્યારે એને વાત કરી એના આગલા દિવસે ખેડૂતની સિંગ છે એ છસોથી નવસો રૂપિયા વેચાણી હતી અને જ્યારે વેપારી આજે આ ચર્ચા વિચારણા થઈ એટલે તમામ સિંગ છે એ અગિયારસોથી બારસો અને સાડી હજારથી બારસો રૂપિયા સુધીમાં વેચાણી. એટલે એની એની જે પાપ લીલા હતી અને ખેડૂતોને લૂંટવાની બાજી હતી એ એને એની હાથે જ ખુલ્લી કરી અને બે દિવસ ખેડૂતોને હજારથી અગિયારસો રૂપિયાનો ભાવ આપ્યો અને આજ પાછો એ નહીં ભાવે ખરીદી કરવા માંડ્યા. એટલે અમે ઘણી વખત કહી છીએ આ મહુવા માર્કેટિંગ યાર્ડના વેપારી અને દલાલો અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓ આ સાથે મળીને કરેલું કાવતરાનો ભોગ ખેડૂતો બને છે અને સો બસો રૂપિયાનો ભાવનો ફેર રાખે એ અહીંયા સાબિત થઈ. જય હિન્દ, જય ભારત.